શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, તો આવો અને ટોઠા, ડુંગળીયું, રગડ, હલ્દી જેવી અમારી અનેક સ્પેશિયાલિસ્ટ આઇટમોની મોજ માણો શ્રી વસંતા હલ્દી સેન્ટરમાં. તો આજે જ પરિવાર સાથે પધારો. પેરેડાઇઝ કોમ્પ્લેક્સ, એચપી પેટ્રોલ પંપની બાજુમાં, કડા રોડ, વિસનગર. મોબાઈલ નંબર અઠ્ઠાણું બે છેતાલીસ પાંસઠ જીરો તેર, ત્રેસઠ ત્રેપન પંદર નવ સાતસો તેતાલીસ. વિસનગર શહેરના મહીવાડામાં આવેલા પૌરાણિક શ્રી હરિહરલાલજી ભગવાનના મંદિરમાં શ્રીમદ ભાગવત સપ્તાહનું જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વ્યાસપીઠ ઉપર વિસનગર શહેરના જાણીતા ભાગવત કથાકાર શ્રી રાજુભાઈ જોશી સૌને ભાગવત કથાનું રસપાન કરાવી રહ્યા છે. તારીખ છવ્વીસ બાર બે હજાર ત્રેવીસથી એક એક બે હજાર ચોવીસ સુધી દરરોજ બપોરે ત્રણ વાગ્યાથી ભાગવત કથાનો પ્રારંભ કરવામાં આવી રહ્યો છે. આ કથામાં શ્રી રાજુભાઈ મહારાજ દ્વારા ભાગવતના વિવિધ પ્રસંગોની સાથે સાથે વાસ્તુશાસ્ત્ર અને જીવનમાં ઉપયોગી થાય તેવા સરળ પ્રયોગ તથા ભગવાનના ભજનોને દ્રષ્ટાંતોના ભાઈઓ બહેનોને મોટી સંખ્યામાં ભાગ લઈ રહ્યા છે. કથાકાર શ્રી રાજુભાઈ મહારાજની ભાગવત કથા હોય એટલે હરિહરલાલજી ભગવાનના મંદિરમાં જગ્યા જ ન મળે એવી રીતે આખું મંદિર બહેનો દ્વારા ભરાઈ જાય છે. કેટલીક બહેનો તો કથાના અડધા કલાક પહેલાં પોતાની જગ્યા આગળ મેળવવા માટે આવતી હોય છે અને પોતાના સગા સંબંધીઓની પણ જગ્યા રાખતા હોય છે. ભાગવત સપ્તાહ દરમિયાન દરરોજ ભગવાનની લીલાઓના પ્રસંગો ઉજવાય છે.
ટુકડા થઈ ગયા, બધે રામનો જય જયકાર થઈ ગયો. વિશ્વામિત્રએ આજ્ઞા કરી, સીતાજી બહાર પધાર્યા અને રામ સીતાના દર્શન કરીએ અને સીતાએ સુંદર વિજયમાળા લઈ અને ભગવાન રામચંદ્રના ગળામાં ધારણ કરાવી. રામચંદ્ર ભગવાન.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.